હરે કૃષ્ણ Krushi Vidhya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો. આજે આપણે સુરત ઝેર મુક્ત ભારત અભિયાનમાં આજે ત્રીજો દિવસ છે કૃષિ મેળાનું. અને લોકેશનની વાત કરું તો સરથાણા જગતનાકા અને હરે કૃષ્ણ ગ્રાઉન્ડમાં મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ એન્ટ્રી ગેટ છે અને અહીંયા ફાયર સ્ટેશન છે. તમે જુઓ ફાયર સ્ટેશન, અને એની પાછળથી અહીંયા બીજી જગ્યાએ રસ્તો છે, અહીંથી પાછળથી જવાય છે. અને પાછો એન્ટ્રી તમને હું કરીને બતાવું. આ એન્ટ્રી ગેટ છે. આવી રીતે સુંદર મજાના આવી રીતે આજે બીજા દિવસમાં અહીંયાથી આપણે એન્ટ્રી કરવી પડશે. હરેક વ્યક્તિ પહેલા એન્ટ્રી કરી અને પછી જ પ્રવેશ કરે, જેથી નોંધ કરાવશું તો આપણે ગ્રુપમાં એડ થઈ જઈશું. અહીંયા એન્ટ્રી કરાવવું, હરેક વ્યક્તિ એન્ટ્રી કરો, પછી હું તમને બીજી એન્ટ્રીમાં લઈ જાઉં છું. મિત્રો, અંદર પ્રવેશ કરાવું હું તમને. હવે હું તમને અંદર પ્રવેશ કરાવીશ, તમે જોઈ શકો છો. હવે આપણે આ ગાય આધારિત ખેતીના ખેડૂતો લઈ અને પોતાના સ્ટોલ લઈ લઈને આવ્યા છે. હવે આપણે એમના પ્રથમ સ્ટોલ ઉપર આપણે આવીએ, મળીએ. આપણે હું તમને મળાવું તો તમારું નામ પરિચય જણાવો.
મારું નામ વિપિન પટેલ છે.
અને
હું એલઆઈસીમાં નોકરી કરતો રિટાયર્ડ પર્સન છું. મારી ખેતીવાડી છે. મારી પાસે 150 નારળી છે, 200-300 સરગવાના ઝાડ છે, કેસર કેરીના છે 200 ઝાડ, ને ચીકુનું ને નારિયેળનું ટોટલી ઉત્પાદન કરું છું, ને સરગવાનું પાવડર, સિંગનો પાવડર બધું બનાવું છું.
બરાબર બરાબર,
ને અહીંયા એસએમસી વેસુમાં છે, ત્યાં અમે રવિવારે અને બુધવારે અમે આવીએ છીએ સવારના 8થી 12.
જી, ઓકે, બરાબર,
એમાં સ્ટોલ છે અમારો, તો કોઈને બી જોઈતું હોય તો ત્યાં તમને મળી જાય તમને. ત્યાં વેસુમાં ત્યાં એસડી જૈન કોલેજની પાછળ ત્યાં મળશે તમને બધી વસ્તુ, ઓર્ગેનિક બધું મળશે, ગવર્મેન્ટનું છે એટલામાં બધું ગાય આધારિત છે બધું.
ઓકે. બધું ગાય આધારિત ખેતીનું છે આપણે. બરાબર. કઈ કઈ પ્રોડક્ટ અત્યારે લાવ્યા છો તમે?
આમાં ચીકુ છે, કેળા છે, પછી નારિયેળ તેલ છે, પ્યોર આવશે. આમાં માસ્ટરી છે આપણી, બરાબર, પ્યોર ઓર્ગેનિક આવશે ને ટોટલી ટેસ્ટિંગવાળું આવશે.
ઓકે, માથામાં નાખવાનું તેલ છે.
માથામાં નાખો, ખાઈ બી શકો તમે, પી શકો તમે, ડેલી કોગળા પુડિંગ કરી શકો તમે.
જી, ઓકે,
એના માટે બેસ્ટમાં બેસ્ટ છે. લોકોને ન્યૂ બોર્ન બેબી માટે, માલિશ માટે બેસ્ટમાં બેસ્ટ છે.
જી, ઓકે ઓકે.
લોકો લઈ જાય છે, ઘણા લઈ જાય છે હમણાં.
અને બીજું છે આ
બીજું દિવેલ છે, દિવેલ છે, કસ્ટર્ડ ઓઇલ.
દિવેલ.
હા, કસ્ટર્ડ ઓઇલ એ બનાસકાંઠાથી મંગાવું છું, દિવેલા ઓર્ગેનિક મંગાવું છું, અહીંયા પીલાવું છું.
હા, ઓકે, હા, ઓકે ઓકે. તમારો હવે કોન્ટેક્ટ નંબર જણાવી દેજો અમારા મિત્રો.
હા, મારો કોન્ટેક્ટ નંબર છે 9825142804.
હા, ઓકે ઓકે, ધન્યવાદ.
મિત્રો, તો હવે આપણે આ બીજા સ્ટોલ ઉપર હું તમને લાવું છું અને એમની પાસે એક આપણે યુવાન આપણે એક સ્ટોલ લઈને આવ્યા છે, તો આપણે એની વિશે જાણશું. તો તમારો પરિચય અને જણાવો.
મારું નામ માર્મિક પટેલ છે. અમે ત્રણ ટાઈપની પ્રોડક્ટ રાખીએ છીએ. હની છે, લસણ છે અને ચણા છે. હનીમાં અમારી પાસે ત્રણ ટાઈપના હની છે: વરિયાળી, અજવાઈન અને મિક્સ. આ ત્રણ અલગ અલગ એટલા માટે છે, જેમ કે વરિયાળીનો પાક ચાલતો હોય, વરિયાળીના પાકમાં અમે મધમાખીની પેટી મૂકીને વરિયાળી પાક વચ્ચે અમે મધમાખીનો ઉછેર કરીએ ને તો એ વરિયાળીના ફૂલનો રસ ખેંચે, એટલે વરિયાળીનો. એવી રીતે અજમાના પાક વચ્ચે એનો ઉછેર કર્યો હોય પેટી મૂકી તો અજમાના ફૂલનો રસ ખેંચે. બે ત્રણ પાક ભેગા ચાલતા એની વચ્ચે એનો ઉછેર કર્યો હોય તો મિક્સ. બાકી આમાં અમે કોઈ પણ પ્રકારની ભેળસેળ કરતા નથી, 100% ઓર્ગેનિક આવશે. આ ચણા છે, બિન પીએલ ચણા. આ ખાલી વરસાદી પાણી પીવડાવીને આખું વરસ આના એ જમીન પર અમે ચણા સિવાય કંઈ વાવીએ નહીં, ખાલી ચણા જ ઊંઘે.
Okay
હા, અને આ દેશી લસણ છે, ઓર્ગેનિક, કોઈ પ્રકારની ભેળસેળની, 100% ઓર્ગેનિક લસણ છે.
okay
અમારો માટે કોન્ટેક્ટ કરવા માટે અમારો મોબાઈલ નંબર છે 8080722005. સુરતમાં, અમદાવાદ અને પાટણ તમને દરેક જગ્યાએ મળી રહેશે.
okay okay, thank you. હવે મિત્રો, તમે જે આ મારી પાસે જે પ્રોડક્ટ તમે જે ખેડૂતો લઈને આવ્યા છે, 100% ગાય આધારિત ખેતીની પ્રોડક્ટ છે અને એ ખેડૂતો આપણે આગળ અને ઝેર મુક્ત ખેતી, એટલે કે આનું આ આઈડિયા, આનું નામ જ લખવામાં કરવામાં આવ્યું છે ઝેર મુક્ત ખેતી, એટલે કે કોઈ પણ પ્રકારનું આમાં કેમિકલ ન વાપરવામાં આવે. આનું જે ખેતી કરવામાં આવે છે એમાં કોઈ રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવતો, જેથી કરીને આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ ઉત્પન્ન થતા નથી. જે આજ જે ડાયાબિટીસ, થાઇરોઇડ અને હાઈ બીપી જેવા ઘણા બધા રોગો થાય છે, તો આ ખોરાક ખાવાથી જ થાય છે ઝેરવાળા, જે એમાં ઘણા બધા આપણને નાખવામાં આવે છે કલર કેમિકલ, અને જેથી કરીને આપણને રોગ ઉત્પન્ન થાય છે. તો આ બધા જ અલગ અલગ ખેડૂતો અહીંયા સ્ટોલ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો. હું તમને હજી બીજા નવા સ્ટોલ ઉપર તમને લઈ જઈશ. આ એક નવો કોન્સેપ્ટ છે, તો તેના વિશે આપણે માહિતી લઈશું.
કામધેનુ ઓર્ગેનિક ફાર્મ આપણે સરથી રાજકોટ જિલ્લો, તાલુકો રાજકોટ.
બરાબર.
અમે બધી આ ઓર્ગેનિક પ્રોડક્ટ 4 જણા પાર્ટનર છીએ. બાકીના 50 જેવા ખેડૂતોનું આ બધું ભેગું કરીને અમે એક બ્રાન્ડ બનાવી છે, જ્યાં એનું બધી બ્રાન્ડિંગ કરી અને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને મટીરિયલ બધું વ્યવસ્થિત ડાયરેક્ટ કસ્ટમરને ડાયરેક્ટ ખેતરથી મળે એના માટે અમે આ એક બ્રાન્ડ ઊભી કરી છે.
બરાબર જી,
અને આ બધી ઓર્ગેનિક પ્રોડક્ટ અમે સેલ કરીએ છીએ.
હા
અમારી પાસે બધા મસાલા છે, કઠોળ છે, બધા સ્પાઇસીસ આવી ગયા છે.
હા, બરાબર. તમારા રાજકોટમાં સ્ટોલ છે?
હા, રાજકોટમાં જ છે, અમારું અટીકામાં આવે છે અને યુનિટ આપણું ખરેડા છે, કોટડા સાંગાણી પાસે.
બરાબર. હા, કેવી કેવી પ્રોડક્ટ રાખો છો?
પ્રોડક્ટમાં બધા કઠોળ, બધા મસાલા આવી ગયા, બધા મસાલા, ધાણા જીરું, ચટણી, કાશ્મીરી મરચું છે, હિંગ છે, પછી સિંધાલું નમક છે, પછી કઠોળમાં બધા તમે જોવો તો કાબુલી ચણા છે, જુવાર, બાજરી, મિલેટના છે, રાગી છે, સાંબો છે, બધું રાખીએ છીએ આપણે.
હા, બધા મસાલા અને બધા. જી, ઓકે ઓકે. તો અમારો કોન્ટેક્ટ નંબર તમારો એક જણાવી દેજો.
કોન્ટેક્ટ નંબર છે 88001700.
હા, ઓકે.
8871001700.
અહીંયા જે બોર્ડ પર લખેલો છે તે પણ ચાલશે.
હા, એ જ નંબર છે.
ઓકે.
આપણે આ એનેરોબિક બાયોગેસ સિસ્ટમ છે, જે ગાયના છાણ ઉપર સારી રીતે ચાલે છે. સુરતમાં આપણે સિંગણપોર ચાલે છે, નાના વરાછા ચાલે છે, ખડસદમાં ચાલે છે અને જ્યાં પણ ગૌશાળાઓ છે, હોટલો છે, રેસ્ટોરન્ટ છે, ત્યાં ખૂબ સારો એવો પ્લાન્ટ ચાલે છે. અને ત્યાં આપણે એલપીજી સિલિન્ડરની પણ જરૂર પડતી નથી અને એને રસોઈ માટે ગેસ આમાંથી મળ્યા કરે છે.
હમ જી.
આમાં કોઈ પણ જાતનું સિવિલ વર્ક નથી કરવાનું. સરકારની સબસિડી છે 1 ક્યુબિક મીટરના પ્લાન્ટમાં, 2 ક્યુબિકમાં અને 10 ક્યુબિક મીટરમાં બધામાં સબસિડી છે. અને સુરતમાં ઘણી બધી જગ્યાએ આપણા પ્લાન્ટો ચાલે છે.
હમ અને કઈ કઈ જગ્યાએ ફિટિંગ કરી શકાય આવા?
આ ટેરેસ ઉપર કરી શકાય, હોટલોમાં કરી શકાય, રેસ્ટોરન્ટમાં થાય અને મોસ્ટ ઓફલી અત્યારે ગૌશાળામાં પણ બધે ઘણી બધી ગૌશાળામાં આપણા પ્લાન્ટ ચાલે છે.
બરાબર.
એટલે એના માણસો હોય કે એમને રસોઈ કરવી હોય તો ફ્રી કુકિંગ ગેસ એલપીજીની જરૂર નથી પડતી.
હા, બરાબર. જી.
ગાયના છાણમાંથી પણ આપણે ગેસ બનાવીએ છીએ અને કિચન વેસ્ટ હોય તો એના ઉપર ટેરેસ ઉપર લગાવી દઈએ છીએ અને એના ઉપર પણ આપણે ગેસ બને છે.
હા હા, ઓકે. હા, બરાબર.
અને આપણે ફ્રી ગેસ કરવા માંગીએ છીએ કે ભાઈ ગેસ ઘરનો જે છે રસોઈનો એ ફ્રી થઈ જવો જોઈએ.
ફ્રી ગેસ. હા હા, ઓકે.
અને આમાં સરકારની સબસિડી પણ છે, જે એના ટાઈમે કમ્પ્લીટ થઈને આ સબસિડી એમના એકાઉન્ટમાં આવે છે કસ્ટમરને.
હા, કેટલા વ્યક્તિનું આ ગેસ આપણે કેટલો ગેસ નીકળી શકે એક દિવસ રાંધાય?
આ 1 ક્યુબિક મીટર એટલે કે 1 ઘન મીટર બાયોગેસ પ્લાન્ટ છે, જે 3-4 જણાનું ફેમિલી હોય એના માટે રસોઈ માટે આમાં ચાલે છે.
જી. હા જી,
અને એમ સમજો તો 1.5 કલાક જેવો ગેસ રોજનો આમાંથી મળે છે.
બરાબર. ઓકે.
પછી આની જે સ્લરી નીકળે છે, જે ગૌશાળાઓ જે છે ત્યાં જે સ્લરી નીકળે છે એ સ્લરી આપણે આ ભાઈને ત્યાં પ્લાન્ટ લગાવેલો જ છે, આ શૈલેષભાઈ કણકોટિયા સિંગણપોર કોઝવે, એમને ત્યાં આપણે પ્લાન્ટ લગાવેલો છે.
જી. કોળજવે. ઓકે.
એની જે સ્લરી નીકળે છે એમાંથી જ વર્મી કમ્પોસ્ટ બનાવે છે.
બરાબર બરાબર.
એમના અનુભવ એ ભાઈ કહેશે, હું એમને આપું છું.
ઓકે ઓકે. હા, કરો છો તો એનાથી શું કેવી પ્રોડક્ટ, કઈ પ્રોડક્ટ હું બનાવો છો?
અમારી પોતાની જ ગૌશાળા છે, ત્યાં અમે આનાથી પણ મોટો પ્લાન્ટ મૂકેલો છે બાયોગેસનો.
જી જી.
એમાં અમે ગાયના છાણથી જ તે ગેસ ઉત્પન્ન કરવી છે અને એમાંથી જે સ્લરી નીકળે અને ગાયના છાણમાંથી અમે વર્મી કમ્પોસ્ટ બેસ્ટ ક્વોલિટીનું બનાવી છે, જે દરેક ખેતરમાં પાયાના ખાતર તરીકે વાપરી શકાય.
હા હા, જી. હા,
ઘરના ફૂલ છોડ કુંડા છે, નર્સરી છે, ગાર્ડન રેસ્ટ કિચન ગાર્ડન છે, એમાં બધી જ જગ્યાએ વાપરી શકાય છે.
બરાબર. જી જી. ઓકે
અને સારામાં સારું ખાતર વર્મી કમ્પોસ્ટ અળસિયાનું બનાવી છે અમે, અળસવા દ્વારા.
ઓકે. તુલસીમાં, કેરામાં, ફૂલ છોડમાં બધામાં વાપરી શકે.
હા, અમારી ગૌશાળાએ આ ખાતરમાં જ અમે તુલસી ઉગાડ્યા અને સારામાં સારો ગ્રોથ છે.
બરાબર. ઓકે. કિલોના પેકિંગ કરીને તમે આપો છો?
આ કિલોના છે, પછી કોઈ ફાર્મરો હોય એને બલ્કમાં 25 થી 30 કિલોની બેગો પણ અમારી પાસે હોય ખેતર માટે યુઝ કરવા માટે.
હા, બરાબર.
નર્સરી વાળા માટે નાના પેકિંગ છે, પછી ટેરેસ ગાર્ડન હોય કોઈને એના માટે પણ આ બેસ્ટ ખાતર ઉપયોગ કરી શકાય છે.
ઓકે. હા હા, બરાબર. આ સ્લરી નીકળે એનાથી તમે વર્મી કમ્પોસ્ટ બનાવો.
હા હા,
ઓકે. તો હવે તમારો કોન્ટેક્ટ નંબર જણાવો.
99040 99040 10544.
ઓકે. અને આ બાયોગેસ પ્લાન્ટ છે એ કોઈને પરચેજ કરવું હોય તો એ કઈ રીતે એનું માર્ગદર્શન લેવા માટે કોન્ટેક્ટ નંબર તમારો જણાવો.
બાયોગેસ પ્લાન્ટ માટે મારો કોન્ટેક્ટ નંબર છે 99989 43944. અહીંયા સુરતમાં જ રહું છું અને ગમે ત્યારે મને ફોન કરશે એટલે મારા જે જે જગ્યાએ પ્લાન્ટ ચાલે છે, જે એમને નજીક હશે, જ્યાં એમને વિઝિટ કરવી હશે ત્યાં એમને વિઝિટ કરાવીશ અને પછી આપણે આગળ કામ કરશું.
ઓકે, ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે પટેલિયા કિશન નાગજીભાઈ, ગામ વાળુકડ, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. અમે અહીંયા ઓર્ગેનિકનો એક્ઝિબિશન છે એમાં વેચાણ માટે આવેલા છે અને અમે પોતાનું ફાર્મ છે વાળુકડ જીજીનું, અને અમે આ બધું ઉત્પાદન કરીને પેકિંગ કરીને વેચાણ કરવા માટે લાવી છે. અને આપણો સ્ટોર પણ ભાવનગરમાં છે, કાળિયાબીડમાં લખુભા હોલની સામે. અને આપણે બધી અલગ અલગ વસ્તુ પકવીને એનું વેલ્યુ ડેટ એટલે પેકિંગ કરીને, મરચું હોય તો મરચાંનો પાવડર, હળદર હોય તો હળદરનો પાવડર છે, એ રીતે પાવડર કરીને પછી પેકિંગ કરીને વેચાણ માટે મૂકી છે. અને કોઈ પણ જગ્યાએ બીજા સિટીમાં જોતું હોય તો એને કુરિયર ચાર્જ, કુરિયર છે અથવા બસ છે કે ગમે એ રીતે આપણે પહોંચાડી દઈશું ટૂંકમાં.
ઓકે, તમારો કોન્ટેક્ટ નંબર જણાવી દો.
મારો કોન્ટેક્ટ નંબર છે 82388 73570 અને એક બીજો નંબર છે 8238498178.
ઓકે.